જૂનાગઢની વાત કરીએ, જૂનાગઢમાં આજે મહાશિવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. મહાશિવરાત્રીના મેળાનો આજે ચોથો દિવસ અને ભવનાથ તળેટીમાં આ મેળો યોજાય છે. મહાશિવરાત્રીનો મેળો ભવનાથ મંદિરમાં યોજવામાં આવે છે અને ભાવિકોની વહેલી સવારથી જ ભારે ભીડ ભવનાથમાં જોવા મળી રહી છે. ભવનાથ મહાદેવના દર્શન કરી શ્રદ્ધાળુઓ ધન્યતા અનુભવી રહ્યા છે. સાથે જ હર હર મહાદેવના નાદ સાથે ભવનાથ ગુંજી ઉઠ્યું છે. ત્રણ દિવસમાં દસ લાખથી પણ વધુ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા. ત્યારે આજે રાત્રે સાધુઓની રવાડી કાઢવામાં આવશે અને રવાડી બાદ સાધુ સંતો મૃગીકુંડમાં સ્નાન કરશે. મૃગીકુંડમાં સ્નાન કરવાનો આજના દિવસનો અનેરો મહિમા રહેતો હોય છે, જેના માટે થઈને હજારો શ્રદ્ધાળુઓ આ મૃગીકુંડમાં સ્નાન કરવા માટે પહોંચે છે. આ ભીડ જે આપ જોઈ રહ્યા છો, મહાશિવરાત્રીના મેળાનો આજે ચોથો દિવસ અને અંતિમ દિવસ છે, જેમાં અનેક શ્રદ્ધાળુઓ દેવાધિદેવના દર્શન કરવા માટે પહોંચતા હોય છે અને મૃગીકુંડમાં સ્નાન કરવા માટે પણ લોકો આતુર હોય છે.
અને આજે મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે અમે સવારથી અહીંયા દર્શન કરવા આવ્યા છે ભવનાથ મહાદેવના મંદિરે, અને ખૂબ જ આનંદ થાય છે કે આજે અમે ગરવા ગિરનારની ગોદમાં અમે જન્મ લીધો છે અને અમે શિવરાત્રીના દિવસે મહાદેવના દર્શન કરવા આવ્યા છે. બોલો મહાદેવ હર બમ બમ. એકદમ મસ્ત. અને અત્યારે મેળામાં એટલી બધી પબ્લિક છે અને એટલા બધા શ્રદ્ધાળુઓ બધા અન્ન ક્ષેત્રો ખોલ્યા છે, અને એટલી ગુલાબી ઠંડીમાં ગરવા ગિરનારની હાજરીમાં જે શિવરાત્રીમાં એટલું બધું પબ્લિક આવ્યું છે ને કે જેનો જેના નસીબમાં હોય એને જ આ લાવો મળી શકે.
જુનાગઢ ભવનાથમાં ચારે દિશામાંથી એટલા માણસો ઉમટી પડ્યા છે હર હર ભોલેના નાદ સાથે. જે રાતે શિવરાત મેળો સાત વાગ્યા ગાયત્રી માની આરતીથી શરૂ થઈને અને રવાડી ઠેઠ મરઘીકુંડ સુધી આવશે, એ આનંદ લેવા માટે ધન્યવાદ અનુભવીએ છીએ. અને ભવનાથ દાદાના દર્શન અમે વર્ષો વર્ષ કરીએ અને દાદા અમને એવી પ્રેરણા આપે કે અમે સતત સેવામય જિંદગી જીવીએ.